આજ રોજ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની કોર્પોરેશન વિકાસ કામો માટેની આજે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતી આ બેઠકની અંદર ભારતીય જનતા પાર્ટીના તમામ વોર્ડના માનની મેયરશ્રી શ્રી માનનીય ભાજપ પ્રમુખ ડોક્ટર માધવભાઈ દવે ઉપસ્થિતિમાં સંકલન બેઠક હતી અને ત્યારબાદ અધિકારી શ્રીઓની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક હતીમાં કુલ બાવન દરખાસ્તો હતી અને એક અર્જન્ટ બિઝનેસ દરખાસ્ત હતી કુલ ત્રેપન દરખાસ્તોમાંથી એક બે ત્રણ કુલ ચાર દરખાસ્તોને અમે પેન્ડિંગ રાખી છે બાકી બધી દરખાસ્તો મંજૂર કરીશ રાજકોટ શહેરના અલગ અલગ વિસ્તારોની અંદર અલગ અલગ વિકાસના કામો ક્યાંક રોડના કામો સેન્ટર કામો કામો મિલાવીને ત્રેસઠ કરોડ એકવીસ લાખ બ્યાસી હજાર એકસો ને સત્યાસી રૂપિયાના ખર્ચે રાજકોટ શહેરના શહેરીજનો માટે અલગ અલગ વિકાસ કામો માટેની આજની સ્ટેન્ડિંગ કમિટીમાં ભારતીય જનતા પાર્ટીના શાસકોએ આજે મંજૂરીની મહોર આપી છે અમારી દ્રષ્ટિએ તમામ કામો મુખ્ય ગણી શકાય છે અઢાર હજાર વોર્ડની અંદર અમે લોકો વિકાસ કામ કરી રહ્યા છીએ તમામ દરખાસ્તો ખાસ કરીને મુખ્ય હતી પરંતુ ખાસ કરીને નવા પડેલા જે વિસ્તારો છે એમાં આજે વોર્ડ નંબર અઢારની સૌથી વધુ દરખાસ્તો હતી અઢાર નંબર વોર્ડ એટલે કે નવો વોર્ડ ભરેલો છે અને રેવન્યુની દ્રષ્ટિએ પણ ખૂબ મોટો વોર્ડ છે તો એમાં અલગ અલગ કુલ છ થી વધુ દરખાસ્તો વોર્ડ નંબર અઢારની હતી અલગ અલગ રોડ રસ્તાના પેવિંગ બ્લોકની પછી બજેટની યોજનાઓ હતી બજેટમાં જે બે હજાર પચીસ છવ્વીસના ચાલુ નાણાકીય વર્ષમાં જે યોજનાઓ લીધી હતી એવી બે યોજનાઓનું પણ આજે અમે લોકોએ સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂરીની મોહર આપવામાં આવી નંબર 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 ની ની અંદર અંદર કોમ્યુનિટી હોલ બનાવવાની બનાવવાની હતી હતી માં એક બગીચો દરખાસ્ત આ આખા વોર્ડ ની અંદર એક જ બગીચો છે જે બીજો બગીચાનું નિર્માણ કરવા માટેની દરખાસ્ત હતી વોર્ડ નંબર અઢાર માં કોમ્યુનિટી હોલ બનાવવાની દરખાસ્ત હતી આ બધી દરખાસ્તોને અમે આજે મંજૂર કરી કોઈ પણ મહાનગરપાલિકા હોય છે તો એ ચાલતી હોય છે વિકાસ કામો જે થતા હોય છે રાજ્ય સરકાર ના નાણાંથી થતા હોય છે સ્વર્ણિમ ગ્રાન્ટ હોય કે અમૃતની કેન્દ્ર સરકારની ગ્રાન્ટ હોય ભારતીય જનતા પાર્ટીની સરકાર અમને પુષ્કળ પ્રમાણમાં વિકાસ કામો માટે પૈસા જયારે આપી રહી ત્યારે બીજા દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર એકસો વીસ કરોડ રૂપિયા શહેરી વિકાસ વિભાગને અમે લોકોએ માંગ્યા માગ્યા છે કારણ કે આખે આખો રિંગ રોડ ને અમારે કોરિડોર તરીકે જયારે ડિક્લેર કર્યો હોય ત્યારે રોડ રસ્તા લાઇટનિંગ સેન્ટ્રલ ડિવાઈડના ગ્રાન્ટ રાજ્ય સરકારમાં રાજ્ય સરકારે મહાનગરપાલિકાઓ જિલ્લા પંચાયત તાલુકા પંચાયતમાં જે પરિપત્ર દ્વારા સૂચના આપી છે કે બે લાખ ની વસ્તી એક ફાયર સેશન બનાવવું તેના તેના ભાગરૂપે આપ જોઈ શકો છો મિત્રો કે દરેક સેન્ડિંગની અંદર ફાયર ની બે થી ત્રણ દરખાસ્તો દર વખતે આવતી હોય છે ફાયરના સાધનોને અને ફાયર ને આધુનિક બનાવવા માટેની પણ આજે અમે લોકોએ મંજૂર કરી